મિત્રો, આ વખતે આપણું લોડિંગ થયું છે. અત્યારે ચોટીલામાં ફૂલે ફૂલ ટ્રાફિક છે, કેમ કે આપણે ચોટીલાથી થાન ને થાનથી તરણેતર જવાય, એટલે ટ્રાફિક વધારે છે મેળાનું. અરે છે હોપારીમાં, આ હોપારીની હીટ મારી એટલે પુંજાભાઈ શું થાય?
કડક થાય.
કડક થાય ને?
હા, ખાવાની મજા આવે.
ખાવાની કઈ સારી આવે એ કોમેન્ટ કરજો, એટલે આપણને ખબર પડે કે ભાઈ આમાંથી અગરબત્તી હારામાં હારી કઈ છે, તો આપણે આવતી વખતે એ અગરબત્તી લઈશું.
नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ स्कैम करो या फिर महफिल जमाओ, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।
ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી. અને આપણા નવા વિડીયોમાં બધાને સ્વાગત છે. અને આગળના વિડીયોમાં જોયું છે કે ભાઈ આપણે ગાંધીધામથી તો નીકળી ગયા હતા અને આપણે મોરબી પાસે વિડીયો પૂરો કરી નાખ્યો હતો. એટલે અત્યારે જોવું આપણે રાતે જ અહીંયા ગાડી રાખી દીધી હતી, કેમ કે આપણે ગાડીનું કામ ને એવું થોડુંક કરાવવાનું હતું અને ટાયર એરિયા એટલા બદલી કરવાના હતા. અને ગાડી આપણે ઘણા ટાઈમથી સર્વિસ નથી કરાવી, એટલે સર્વિસને એવું બધું કરાવવાનું હતું. એટલે રાતે જ આપણે ચોટીલા ઉતાર્યા હતા અને ચોટીલા આપણે આવડ હોટલે ગાડી રાખી હતી. એટલે અત્યારે જોવો આપણે અહીંયા આવડ હોટલની બાજુમાં વછરાજ હોટલ છે, આપણે પોરબંદરવાળાની જ છે. કેમ કે આવડ હોટલે સર્વિસ સ્ટેશનવાળા નહોતા, એટલે અત્યારે જો અહીંયા આપણે વછરાજ હોટલે પહોંચી ગયા છે. અને અત્યારે જુઓ આપણે ગાડી સર્વિસને એવું કરાવી છે અને ગાડી અંદર આપણે વ્યવસ્થિત બધી સાફ કરી નાખી છે. અને અત્યારે જુઓ આપણે સર્વિસ કરવાનું ચાલુ થઈ ગયું છે. જુઓ તમે, સર્વિસ થઈ છે. અને આપણે સામે જુઓ આપણે સોફાની બધું આપણે સામે રાખી દીધું છે અને કવરને એ બધું આપણે ધોવા રાખી લીધું છે. જુઓ તમે, આમાં ડોલમાં નાખી દીધા છે ફૂકીને એવું નાખીને, એટલે કવરને એવું બધું ધોઈ નાખી. અને ગાડી જોવો આપણે સર્વિસ થાય છે. અને આ આપણે વછરાજ હોટલ છે. આમે આપણે જે નાયરાનો પંપ રહ્યો ને એની બાજુમાં આવડ હોટલ છે અને આ બાજુ આપણે વછરાજ હોટલ છે. એટલે હવે આપણે સર્વિસને એવું બધું કરાવી લઈ અને પછી આપણે જે ઝીણું મોટું ગાડીનું કામ છે, ઓઇલ નાખવાનું છે થોડુંક, પાણીને એવું બધું ચેક કરીને પછી આપણે અહીંથી નીકળશું. જોવી હવે સર્વિસમાં જે લગભગ કલાક 2 કલાક જેવું વહી જાય છે. અને આ આપણે મેન હાઈવે ઉપર જ છે ચોટીલા પહેલાં. હવે મિત્રો આપણે જુઓ અડધી ગાડી સર્વિસ થઈ ગઈ છે અને અત્યારે થોડોક ઓલા લાઇટને એવું વહી ગયું હતું એટલે થોડીક વાર લાગી ગઈ, કેમ કે અત્યારે આપણે બપોરના 1 વાગી ગયો છે. એટલે હવે તો લાઇટને એવું આવી ગયું છે, થોડોક વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું હતું, પણ અત્યારે હવે કાંઈ વાંધો નથી. એટલે અત્યારે જુઓ આપણે અડધી ગાડી તો કમ્પ્લીટ થઈ ગઈ છે સર્વિસ. જુઓ તમે, અડધી ગાડી સર્વિસ થઈ ગઈ છે. એટલે હવે આપણે કલાક વારમાં થઈ ગઈ છે.
હવે મિત્રો, આપણે જોવો ગાડી સર્વિસ ને એવું બધું થઈ ગયું છે અને અત્યારે જોવો આપણે આવડ હોટલે પહોંચી ગયા છે. અને આવડ હોટલે આપણે અત્યારે જોવો હોપારીને એવું બધું લેવાનું છે, એટલે બધું આપણે અહીંયા હોપારીને એવું બધું લઈ લઈ. અને પુંજાભાઈ અહીંયા આપણે છે જ તે, હાજર જ તે. કેમ છે પુંજાભાઈ, મજામાં ભાઈ?
અરે મજા મજા ભાઈ, કેમ હારું?
હો, મોજે મોજ કયો. અને અત્યારે જોવો આપણે દેવાભાઈ છે અહીંયા.
દેવાભાઈ.
અને આપણે હોપારીનું જોવું આપણે અહીંથી લેવાની છે. એટલે જોવો આપણે અહીંયા હીટ મારે છે હોપારીમાં. આ હોપારીની હીટ મારી એટલે પુંજાભાઈ શું થાય?
કડક થાય.
કડક થાય ને?
હા, ખાવાની મજા આવે.
ખાવાની મજા આવે.
કડકો બોલ.
કડકો બોલે. હવે મિત્રો, અત્યારે જોવો આપણે હીટ થઈ છે અને આ જો આ રીતનું આપણે આ બાઉલ ભરી લેવાનું અને પછી આમાં મૂકી દઈએ એટલે આપણે હોપારી રહીને કડક થઈ જાય. એટલે હવે આપણે આ હીટવાળી જ આપણે હોપારી લઈ લઈ અને થોડોક બીજો સામાન લેવાનો છે એ બધું લઈ લઈ અહીંથી. જોવો તમે, આપણે અહીંયા લુંગીયું ને ચંપલ ને નાસ્તો બાસ્તો ગમે એ જે લેવો હોય એ બધું આપણે અહીંયા સુવિધા છે. અગરબત્તીની બધું, અગરબત્તી જોવો તમે અહીંયા લગભગ બધી ભાતની અગરબત્તી આવી ગઈ છે આપણે અહીંયા. જોવો તમે, અને આમાંથી કઈ સારી આવે એ કોમેન્ટ કરજો એટલે આપણને ખબર પડે કે ભાઈ આમાંથી અગરબત્તી હારામાં હારી કઈ છે, તો આપણે આવતી વખતે એ અગરબત્તી લઈશું. જોવો તમે, અને તમે કઈ વાપરતા હોય એ બધું કોમેન્ટ કરી દેજો. અને જો આપણે બધો સામાન બધો પડ્યો છે, પાન પીસ છે અને આ બાજુ આપણે સણોઠીના પાંદડા છે. જોવો તમે, બાબુ પાર્સલના ફૂલે ફૂલ સ્ટોક છે, કેમ કે આપણે બધે થઈ ગઈ કડક.
લાઈટ થઈ ગઈ બંધ.
હવે મિત્રો જોવો આપણે હવે કડક હોપારી થઈ ગઈ છે. હા, તો ગરમ થઈ ગઈ.
ગરમ થઈ ગઈ?
હા.
તો
જો તરત જ આમ કટકટ થવા માંડી હમણાં નગર.
હવે ખાવાના પછી કડક થાય.
હા.
માણસ એનો વિચારજો.
હવે મિત્રો જો ચાલુ કરી દીધું પાછું, એટલે હમણાં પાછું 5 મિનિટમાં કમ્પ્લીટ હોપારી. અને આપણે અહીંયા જો કામ કરે છે પુંજાભાઈને. શું નામ છે તારું?
છોટું, છોટું.
હે?
વિપુલ.
વિપુલ, વિપુલભાઈ નામ છે. અને એ આપણે અહીંયા આવડ હોટલે જ હોઈએ. હવે આપણે સામાન બધો લઈ લઈ પછી આપણે નીકળી અહીંથી. હવે મિત્રો આપણે જુઓ સામાન ને એ બધું લઈ લીધું છે અને સામાન લઈને અત્યારે જુઓ આપણે અહીંયા ગ્રીસ કરાવી છે. એટલે હવે ગાડીમાં ગ્રીસ કરાવી લઈ, કેમ કે આપણે સર્વિસ કરાવ્યું પછી ગ્રીસ કરવાનું બાકી હતું. એટલે હવે આપણે ગ્રીસને એવું અહીંયા કરાવી લઈ અને પછી આપણે અહીંયા નાહી ધોઈ લઈ, કેમ કે આપણે ગાડીને એવું સાફ કર્યું ને એટલે આખે આખું આપણે પલળી ગયા હતા. એટલે અત્યારે હવે આપણે ગ્રીસને એવું કરાવીને પછી આપણે નાહી લઈએ અહીંયા અને પછી આપણે અહીંથી નીકળશું. અને અત્યારે આપણે સાંજના વાગી ગયા છે 4:30, એટલે હવે વધીને જે કલાક દોઢ કલાક જેવા ખોટી થઈશું પછી આપણે અહીંથી નીકળશું. અને અત્યારે જો આપણે અહીંયા ગ્રીસ થઈએ.
જો તમે આપણે દર વખતે આ ભાઈ આગળ જ આપણે ગ્રીસ કરાવી છે, એટલે હવે ગ્રીસને એવું કરાવી લે પછી આપણે અહીંથી નીકળી. ના, આપણે પુંજાભાઈની હોટલ છે, આવળ હોટલ ચોટીલા. પહેલા ચોટીલા ડુંગર જેવું આપણે સામે જ દેખાય. હવે મિત્રો આપણે જવો નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે અને હવે આપણે આવડ હોટલેથી નીકળી અને અત્યારે વાગી ગયા છે સાંજના 6:30. એટલે 6:30 હવે આપણે હોટલેથી નીકળી છે અને સીધા હવે આપણે એલા જઈ ચોટીલા. એટલે ચોટીલા આપણે જે શ્રીફળને એવું વધારવાનું છે અને બીજું એક આપણે સાઇટલાસ ફૂટી ગયો છે ને એ નાનો સાઇટલાસ લેવાનો છે. એટલે આપણે અહીંયા હોટલે નથી, નકર તો આપણે અહીંયાથી જ લઈ લેત, પણ હવે ચોટીલા જઈને આપણે એક સાઇટલાસ લઈ લઈ અને પછી આપણે અહીંથી નીકળી જઈશું ચોટીલાથી. એટલે અત્યારે જો આપણે અગરબત્તી કરી નાખી છે. જય માં હિંગળાજ, જય માં મેલડી. અને આપણે ગાડી આ વખતે કમ્પ્લીટ અંદર ધોઈ નાખી હતી, અહીં સર્વિસ કરાવીને અંદર જ આપણે આખે આખો ફુવારો મારી દીધો હતો. અને આપણે આવડું આ સાઇટલાસ રહ્યો ને એવડું એ ફૂટી ગયો છે, એટલે એ આપણે નાખવાનો છે, એટલે એ આપણને ચોટીલા મળશે. એટલે હવે આપણે અહીંથી નીકળી અને અત્યારે જો હાઈનનું ટાણું થઈ ગયું છે એટલે ગાડી આવક થઈ ગઈ છે. જોવો તમે, પાર્કિંગ એ આખું ફૂલે ફૂલ ભરાઈ ગયું છે. એટલે હવે આપણે અહીંથી નીકળી અને સીધા હવે ચોટીલા આપણે હોલ્ડ કરશું એક, પછી રનિંગ થઈ જઈશું. હવે મિત્રો આપણે જોવો ચોટીલા પહોંચી ગયા છે અને ચોટીલા અત્યારે ફૂલે ફૂલ ટ્રાફિક છે, કેમ કે નાના વાહનનું વધારે ટ્રાફિક છે. કેમ કે આપણે જે તરણેતરનો મેળો ભરાય એ લગભગ કાલ ભરાતો હોય છે પાંચમનો. એટલે આપણે જે થાનથી તરણેતર જવાય ને, થાનથી લગભગ 10 કિલોમીટર જેવું તરણેતર થાય છે, એટલે ત્યાં મેળો ભરાય છે. અને આપણો ગુજરાતનો લગભગ મોટામાં મોટો મેળો હોય તો આપણે તરણેતરનો છે, જે આપણે ભાતીગળ મેળો કે તરણેતર. એટલે એના હિસાબે અત્યારે ચોટીલામાં ફૂલે ફૂલ ટ્રાફિક છે, કેમ કે આપણે ચોટીલાથી થાન ને થાનથી તરણેતર જવાય એટલે ટ્રાફિક વધારે છે મેળાનું.
કેમ કે તરણેતરના મેળામાં તો આ અહીંની પબ્લિક નહીં પણ બહારની પબ્લિક એટલી આવે છે, વિદેશમાંથી હોતને આવે મેળો કરવા. કેમ કે આપણે તરણેતરનો મેળો રહ્યો એ લગભગ મોટામાં મોટો મેળો હોય તો તરણેતરનો, અને એમાં આ વખતે તો બીજે ક્યાંય મેળા થયા નથી. અને તરણેતરનો લગભગ બંધ થવાનું હતો કે ચાલુ હોય બહુ પાકી ખ્યાલ નથી, પણ ટ્રાફિકના હિસાબે એવું લાગે છે કે મેળો ચાલુ હોય છે. અને જે જે આપણે આમાં સબસ્ક્રાઈબર ભાઈઓ ગયા હોય તો કોમેન્ટ કરજો કે ભાઈ કોણ કોણ તરણેતરના મેળામાં ગયો છે. અને હવે મિત્રો આપણે હવે આગળ ઊભી રાખશું, કેમ કે આપણે શ્રીફળ વધારવાનું બાકી છે. એટલે હવે સીધા આપણે આગળ ઊભા રહી. હવે મિત્રો આપણે જુઓ ચોટીલા શ્રીફળ વધારીને નીકળી ગયા હતા અને આપણે અત્યારે જુઓ લીંબડી ને સાયલા ની બધી પાસ કરીને અને અત્યારે આપણે એક્સપ્રેસ હાઈવે ઉપર ચડી ગયા છે વડોદરા. એટલે આપણે રસ્તામાં ક્યાંય વિડીયો ઉતાર્યા નતા, એટલે ડાયરેક્ટ અત્યારે જુઓ આપણે એક્સપ્રેસ ઉપર ચડી ગયા છે. અને આપણે જે આપણે નવો રોડ બન્યો ને જે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે, ત્યાં અત્યારે જુઓ આપણે રાતે 12 વાગ્યે પહોંચ્યા છે. અને 12 વાગ્યે અત્યારે જુઓ અહીંયા ટાયર ચેક કરવા ગાડી ઊભી રાખી છે. અને જુઓ અત્યારે આપણે હાઈવે ઉપર ઊભા છે. જુઓ આપણે આ અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે ઉપરથી જ્યાં ચડાય ને દિલ્હી મુંબઈ એક્સપ્રેસ, ત્યાં અત્યારે જુઓ આપણે આ ટોલ નાકું છે. એ ટોલ નાકા આગળ અત્યારે આપણે ટાયર ચેક કરવા ઊભા રહ્યા છીએ અને આપણે ટાયરને એવું ચેક કરીને પછી આપણે નીકળી અહીંથી. અને અત્યારે વાગ્યા છે આપણે રાતના 12. એટલે મિત્રો આપણો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરી નાખી છે. જો આપણો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બધાને જય માતાજી, જય હિન્દ. અને મિત્રો આ વખતે આપણું લોડિંગ થયું છે ઓરિસ્સામાં, જે કટક ભુવનેશ્વર કહે ને ત્યાંનું આપણું લોડિંગ છે. એટલે આ વખતે આપણે અલગ જ આવશે બધું, કેમ કે આ વખતે હમણાંથી આપણે આંધ્રા તેલંગાણામાં જ હાલતા હતા, પણ આ વખતે આપણે આ ભર્યું છે ઓરિસ્સાનું. એટલે આપણે ઓરિસ્સાનું માલ ભાડું ને બધું મગજમાં બેહતું હતું, એટલે આપણે આ વખતે ઓરિસ્સા ભર્યું છે. એટલે હવે આપણે નેક્સ્ટ વિડીયો તમને આગલા વિડીયોમાં જોવા મળી જશે. એટલે અત્યારે બધાને ગુડ નાઇટ, જય માતાજી.